કેમ છો મિત્રો? ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને યુટ્યુબ કરીને કોઈને ને કર્યું એવું આજ હું કરવાનો છું. એટલે હું કરીશ ખબર? મેગી લઈશ, મેગી ચોકલેટી બનાવી નાખીશ. મિત્રો, હેને મેગી છે ને આખી ચોકલેટી બનાવીશ ને હું પછી ખાઈને ચેક કરીશ કેવી મેગી બને. યુટ્યુબમાં કોઈને મેં સર્ચ કરીને યુટ્યુબમાં કોઈને નથી કર્યું, એટલે હું કરવાનો છું. ચાલો આપણે મેગી ચોકલેટી બનાવી, તો ચાલો કરી મેગી ચોકલેટી. તો પેલા હે તો મિત્રો, મેગી ને આ ડેરી મિલ્ક લઈને ને આવી ગયો. હવે આને હે ને બેને મિક્સ કરી નાખીશ ને ધમાકા કરીશ. ચાલો હવે આપણે એને આને મિક્સ કરીને હવે આમાં શું કરવાનું છે તો મિત્રો, આપણે મેગી દોર લીધી છે ને હવે આપણે મેગી નાખી હતી હા ટોપડીમાં. હવે આની છે ને આની કાંઈ જરૂર નહીં, એટલે હવે હે ને આપણે આ મસ્ત મજા નાખી દઈએ આમાં થોડું એ આને આમાં મસ્ત મજા મૂકી દીધી છે ને ડેરી મિલ્ક આમાં મૂકી દે, કેમ કે આમાં ઓગળી જાય ને તો જ એને હરખી છે ને બેચિંગ થાય. એટલે ડેરી મિલ્ક આપણે રાખી દઈએ આમાં. મસ્ત મજા ચેક કરી કે કેવી બની છે. મિત્રો, હજી છે ને આ થોડીક ડેરી મિલ્ક હજી કઠણ છે થોડીક, તો આને હજી છે ને થોડીક થવા દઈ ને પછી આપણે ચેક કરી કેવી થઈ. તો ફાઇનલ મિત્રો, આપણી મેગી બની ગઈ છે ને આપણી મેગી મિત્રો કલર જાજો નથી આવ્યો, પણ મેં હે આખી નાખી દીધી, અડધી મેગી મેં રાખી દીધી છે. કેમેરામેન આ બાજુ કેમેરા તો કરે આમાં દેખાડ. તો મેં થોડીક મેગી હે ને મેં થોડીક આપણે હે ટેસ્ટ કરશે. હું તો ખાલી મીઠો જ સ્વાદ આવે, ખાલી બીજો કઈ સ્વાદ જ નહીં, મીઠો જ સ્વાદ છે. મેં એમ તો મેં હમણાં બકવા જમ્યું એટલે મને ભાવતો નહીં, મીઠો જ સ્વાદ આવ્યા રાખે ખાલી. તો મિત્રો, એ મેગી એક નંબર હતી ને તમે એને આવું ઘરે ટ્રાય કરજો, મજા આવે મિત્રો. મેગી પણ હે ને મીઠી મોરી એવી થોડી થોડી મોરી ને એવી લાગે મિત્રો. એટલે તમે ઘરે એને એકવાર તો ટ્રાય તમે કંઈ કરજો, જાજી છે ને મીઠી નહીં લાગે ને. બસ બંધ કરતો. સારો લાગ્યો ચેનલ લાઈક કરતા જાય, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાય ને આવા જ વિડીયો જોવા માટે મારા ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ તૈયાર કરજો. તો હવે આપણે જાય હાલો ઘરે. મિત્રો, એક હું ભૂલી ગયો, ઘર તો મારું જ છે, તો ભૂલાઈ ગયું નહીં. ને તમારે જે આવા વિડીયો જોવે ને તો મારા ચેનલમાં છે ને કમેન્ટ કરતા કે આવા એક્સપેરિમેન્ટ તમારા વિડીયો જોવા ને તો કમેન્ટ કરજો.